બાપાને, ધન બલદેવ બાપુને, ધન વાસુદેવ મહારાજને અને ધન છે મારા માન બાપને.
જય હો. જય હો. વાહ વાહ.
સમજ્યા કે મારા એક આત્મા તત્વની અંદર એક સદગુણ પડ્યો છે, પુનઃનો પ્રતાપ.
વાહ વાહ.
એટલે કીધું છે બાપા એવું કે છે કે બોલવું છે ને પણ જરૂર જોતું, બાકીનો બકવાસ શું કામનો? ભેટવું છે તો શુદ્ધ ભાવથી, નકર પ્રીતિ શું કામની?
અરે
સમજ્યા? અવિવેકી આગળ પણ કદી મોંઘા રત્ન મૂકવા નહીં.
નહીં, હા.
સમજ્યા? અને વિવેક નહીં જ્યાં વાત નો. જો આ સવારામ બાપા ને બળદેવ બાપુ શું કે સાંભળો, વિવેક નથી જ્યાં વાત નો ત્યાં સાચ પણ કદી કેવું નહીં. ગરજ નહીં ગુરુ જ્ઞાનની, ગરજ નહીં ગુરુ જ્ઞાનની તો વાદ વધીને શું કેવું? નેણમાં ને કેણમાં કાયામાં રાખે કૂડ, જેને ભક્તિ તણો જેને ભાન નહીં, તેને બાપા બળદેવ દિલ દઈને પછતાય છે.
અરે
એટલે છે ને ઘડાવવું પડે છે, ઘડાયા વગર છે ને આ તો બાપુ કે હજી મને ચમક આવતો નથી, હજી ચમકારો દેખાતો નથી, ઉરમાં અંજવાળું થતું નથી, પણ હજી હીરો તે સળકપટ વાળો છે, પછી સાચો હીરો બનવા જાય.
હા હા. હા હા.
સાચો હીરો બનવો હોય ને એ તો મારા સવારામ બાપા સાચો હીરો કહેવાય.
હા.
અને ઈ હીરાના પ્રકાશે આપણે બધાય એના હીરાના અંજવાળે તમે જુઓ, સતભાવથી તમે એક રજકણ સદગુરુના દરબારમાં જાવ ને અને સવારામ બાપાનો વડુલો ઊભો હે અને એની સત્ર છાયામાં તમે જપલાવ ને અને ઈ પછી હે ને કઈ કઈ કરો નહીં, ભાવે કભાવે પડ્યા રહ્યો ને ગુણ અવગુણ જોયા વગરના, અને એક દિવસ જો સતભાવથી તમે જતા હશો તો અહીંયા ચારક રચકણ અડી જશે ને મારા બાપના, એ ભૂમિકાનું રચકણ અડી જાય ને તોય પાવન બની જાય.
હા હા. હા.
એટલે કીધું છે પતિક પાવન ધમ ઉદાહરણ ભક્ત વચન ભગવાન, જ્યાં સમરે ત્યાં મારો બાપ આવે.
જય હો.
તમે વિચાર કરો, રણુજાના રાજવીર સવારામ બાપાએ પોકાર કર્યો, પીપળીમાં પાયો નાખ્યો.
હા હા. હા.
અજમલજીએ પોકાર કર્યો, દ્વારકાથી પોકરણગઢમાં પધાર્યા રણુજામાં.
હા.
તો તમે વિચાર કરો, આ જુગે જુગની કમાણી હોય. સમજ્યા? હવે જુગે જુગની અનંત જુગે જુગની જે કરણી લઈને જે પ્રગટ થયા છે એના મનને કોણ ડગાવી શકે?
પામરના કહેવાથી મનને ડગાવીએ નહીં, શરીર શરીરનું કીધું કદી કરીએ નહીં, સમજીને રહેવી શેટા. તમે મેળા મંડપમાં જાઓ ને, બધું તમ તાર બધા અહીંયા આટડીએ પડ્યા હોય, પણ જે ઓરવા વાળા છે ને એ ઉલટું ઓરે છે. જિંદગી આખી કે મેં ભજન ગળા હવા દે ગાયા, પણ મારા નગરમાં ત્યાં અંધારું જ છે. પણ અંધારું જ હોય ને, કંઈ કર્યું જ નથી. તરવું હોય તો તાર મિલાવો એકાંત બે સદગુરુના પ્રતાપથી ત્રિવિધિના તાપને પહેલા ઓજો.
અરે
હવે ત્રિવેણીના ઘાટની અંદર ત્રિકોટીમાં શૂન્યમંડળમાં શૂન્યમાંથી સર્જન કરવું હોય ને તો એ સદગુરુ શરણે પડ્યા રહ્યો મારા બાપા. બોલો સદગુરુ દેવ કી જય, રામદેવજી મહારાજ કી જય, દ્વારકાધીશ જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઠાકર ભગવાન કી જય, સત કબીર સાહેબ કી જય, સવારામ સાહેબ કી જય, બલેદાસ બાપાની જય, વાસુદેવ બાપાની જય, વેરઈ માતા કી જય, જય જય સીતારામ.
એ પુનીના ઘરવાળાની જય.
જય આપણે એ શિયાળ તો બાકી રહી ગઈ.
હા. <laughs>